ઉનાળાની શરૂઆત થઈ રહી છે, એટલે કે ગરમીની શરૂઆત. તો આ સમયે તો આપણને કંઈ ને કંઈ ઠંડુ પીવાનું મન તો થતું જ હોય. તો આ સમયે એકદમ healthy અને ઠંડક આપે તેવી વસ્તુ તેમજ મિનિટોનું કામ સેકન્ડોમાં જ પતી જાય, તો એટલા માટે આજે આપણે બનાવીશું લીંબુ શરબતની syrup. તો જ્યારે બહારથી આવ્યા હોય અને વળી હવે તો વેકેશન શરૂ થશે, તો બાળકો પણ એટલી રમતગમત કરતા હોય, તો એકદમ ઝડપથી બની જાય તેવો આ ઓપ્શન છે. અને વળી આપણે તેમાં સાકરનો વપરાશ કરશું, એટલે કે એકદમ healthy વર્ઝનથી જ syrup ને તૈયાર કરશું. તો એકદમ ફટાફટ બની જાય તેવી લીંબુ શરબત syrup બનાવવાની શરૂઆત કરીએ. તો અહીંયા મેં લીંબુ લઈ લીધા છે અને લીંબુ બને એટલા પાતળી છાલના હોય એવા લેવા, જેથી કરી તેમાં રસનું પ્રમાણ વધારે મળે. અહીંયા આપણે ખાંડ કે સાકરનું માપ લીંબુ પાંચસો છે કે કિલો એ ઉપરથી નહીં લઈએ, પણ કેટલો લીંબુનો રસ નીકળ્યો છે ને એ ઉપરથી લેશું, એટલે કે કોઈ કપ કે પછી વાટકીનું માપ સેટ કરી લેવાનું. તો અહીંયા મારે એક મોટી વાટકી જેટલો લીંબુનો રસ નીકળ્યો છે. તો આ એક વાટકી લીંબુના રસની સામે સાડા ત્રણ કપ જેટલી આપણે સાકર એડ કરશું, એટલે કે આપણે જે વાટકીથી લીંબુનો રસ લીધો ને એ જ વાટકીથી ગળપણનું માપ સેટ કરશું. તો અહીંયા એવો પ્રશ્ન થાય કે આ તો સાકર છે, તો ખાંડ કેટલી એડ કરવી? પણ બેઉનું માપ સરખું જ રાખવાનું, એટલે કે ખાંડ કે સાકર સાડા ત્રણ કપ જેટલી જ એડ કરવાની, કેમ કે અત્યારે ખાંડ પણ એટલી જ ગળપણવાળી આવતી હોય છે, તો આ માપ એકદમ પરફેક્ટ છે. તો હવે syrup બનાવવાની શરૂઆત કરીએ. તો અહીંયા સાડા ત્રણ કપ જેટલી સાકર છે ને, તો એની સામે દોઢ કપ જેટલું આપણે પાણી એડ કરી દેવાનું. બહુ વધારે પાણી પણ ના પડી જાય, કેમ કે તો તેને આપણે વધારે ગરમ કરવું પડશે, અને જો ઓછું પાણી પડશે ને તો ચાસણી એકદમ જાડી થઈ જશે. તો એટલા માટે સિમ્પલ વે, સાડા ત્રણ કપ જેટલી ખાંડ કે સાકર હોય તો એની સામે દોઢ કપ જેટલું પાણી. અને જ્યારે ગેસ ચાલુ કરી દઈએ ને પછી આપણે તેને સતત હલાવતા જ રહેશું, નહીંતર ખાંડ કે પછી સાકરના ક્રિસ્ટલ બનતા જશે. અને આ સમયે ગેસની ફ્લેમ કે પછી હીટને આપણે મીડિયમ જ રાખવાની, બહુ ધીમી પણ નહીં અને બહુ ફાસ્ટ પણ નહીં. અને અહીંયા ખાસ ધ્યાન રાખવાનું કે સાકર ઓગળે ને પછી અમુક મિનિટ સુધી જ ગેસ ચાલુ રાખવાનો છે, કેમ કે જો વધારે વાર સુધી ગરમ થયા કરશે ને તો તેની syrup ની જગ્યાએ ચાસણી બની જશે, એટલે કે એકદમ પ્રોપર એવી શરબતની syrup નહીં બને. તો અહીંયા જોઈ શકાય છે કે સાકર એકદમ સરસ એવી ઓગળી ગઈ છે. તો બસ હવે બેથી ત્રણ મિનિટ્સ માટે જ આપણે હીટને કે પછી ગેસને ચાલુ રાખવાનો. તો હવે આપણે syrup કેવી હોવી જોઈએ એ જોઈ લઈએ. તો જુઓ, હાથમાં લઈને હું ચેક કરું છું ને તો કોઈ પણ પ્રકારની એવી ચાસણી નથી બની કે જેથી એનો તાર બને. બસ ખાલી આવું ચીપચીપું લાગે ને એટલે એ એકદમ પરફેક્ટ છે, એટલે કે મધ જેવું ચીકણું લાગે ને બસ એટલી જ આપણે ચાસણી થવા દેવાની. અને એટલું થાય ને એટલે તરત જ કઢાઈને ગેસથી નીચે ઉતારી લેવાની. અને નીચે ઉતાર્યા પછી પણ આપણે એકાદ મિનિટ માટે આવી રીતે હલાવતા રહેશું, જેથી કરી ચાસણી બહુ વધારે ગરમ ના રહે અને જલ્દી ઠરતી જાય. અને હવે આ ચાસણીને આવી રીતે રૂમ ટેમ્પરેચર ઉપર જ એકદમ ઠંડી થવા દેવાની. અને ખાસ ધ્યાન રાખવાનું કે આ સમયે આપણે લીંબુનો રસ એડ નથી કરવાનો, નહીંતર આવી રીતે ગરમ ગરમ ચાસણીમાં જો લીંબુનો રસ એડ કરશું ને તો તે કરચો લાગવા લાગશે.
તો હવે ચાસણી એકદમ ઠરી ગઈ છે, તો એકવાર તેને હલાવી લેશું. તો જુઓ, આવી રીતે ઠંડુ થઈ ગયા પછી પણ ચાસણી એકદમ લિક્વિડી એવી જ રહી છે. અને હવે એક વાટકી જેટલો જે લીંબુનો રસ હતો તે એડ કરી દઈશું. અને રસને એડ કર્યા પછી એકવાર મિક્સ કરી લઈશ અને ત્યારબાદ આપણે જે મસાલાઓ એડ કરવાના છે એ કરશું. તો અહીંયા દોઢેક ચમચી જેટલો સંચળ પાવડર અને બેથી અઢી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશ. તો મસાલાઓ એડ કર્યા છે તો એકવાર મિક્સ કરી લઈશ. અહીંયા તો મેં સિમ્પલ સંચળ અને મીઠું જ એડ કર્યા છે, પણ જો તમારે થોડો શેકેલા જીરાનો પાવડર કે પછી થોડો એવો કાળા મરીનો પાવડર એડ કરવો હોય ને તો આ સમયે એડ કરી દેવો. અને હવે આ syrup ને આપણે સીધી જ બોટલમાં નહીં ભરીએ, એકવાર ગાળીને જ ભરશું. આમ એકવાર આવી રીતે ગાળી લેશું ને તો લીંબુનો રસ એડ કર્યો છે તો એના પલ્પ પણ એડ થયો હોય કે પછી સાકરની અંદર પણ જે થોડા ઘણો નાનો મોટો કચરો રહેલો હોય એ બધું જ આ સમયે એકવાર ગાળાઈ જશે. તો અહીંયા આપણી લીંબુ શરબત syrup તૈયાર છે. તો હવે આપણે તેને એક એરટાઇટ કન્ટેનરની અંદર ભરી લેશું. તો આમ ખટાશવાળી વસ્તુ છે, તો બને ત્યાં સુધી આવી રીતે કાચની બોટલ હોય તો એમાં ભરવી. તો આ syrup ને થોડા સમય માટે બહાર અને લાંબા સમય માટે ફ્રીઝમાં મૂકીને તેને સાચવી શકાશે. આમ અબાઉટ આ માપથી એક લીટર જેટલી શરબતની syrup બનીને તૈયાર થઈ છે. જ્યારે પણ કંઈક ઠંડુ અને healthy પીવાની ઈચ્છા હોય તો syrup ને થોડી ગ્લાસમાં એડ કરશું, સાથે પાણી. તો અહીંયા આપણું એકદમ ઠંડુ ઠંડુ લીંબુનું શરબત બનીને તૈયાર છે. તો આ રેસિપીનો વીડિયો કેવો લાગ્યો એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો વિડીયોઝ ગમતા હોય તો લાઇક, શેર તેમજ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ખૂબ ખૂબ આભાર.